છે. આખી જર્ની તમારા જોડે શેર કરવાની છે અને આજે હું એમનું વજન બતાવી દઉં ને હવે ફાઇનલી તમે તમારી રીતે બોલો. ઢોળાય નહીં.
જુઓ બધું તમારું કોમ. હેતલ બનાવી રહી છે બીટના લાડુ અને એ પણ મારા માટે.
પછી તો રેડી થઈ ગયા છે અમારા બીટના લાડુ. હાય ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું મારા ચેનલમાં Mister and Missus Gujarati vlog. તો નક્કી કર્યું છે કે હવે ફાઇનલી આજે વેટ લોસ જર્નીનો પહેલો દિવસ છે એમનો અને કેવો જાય છે આખી જર્ની તમારા જોડે શેર કરવાની છે અને આજે હું એમનું વજન બતાવી દઉં ને હવે ફાઇનલી તમે તમારી રીતે બોલો.
ના ના કરીશું.
વજન કરો પહેલા એમનું વજન હું તમને બતાવું કેટલું છે ભાઈ, જોઈ લો.
સિત્તેર પંચ્યાસી.
હા, અને એમનું વજન ઉતર્યું હતું, અડસઠ થયું હતું, પાછું એમને વધારી દીધું. એનું કારણ છે કે અમે બહાર ફરવા ગયા હતા, ત્યાં એમને એટલું ખાધું ને કે અત્યારે સિત્તેરે પહોંચ્યું છે. અને તમે બધા ખાસ મેસેજ કરીને કહો છો કે આ આ વખતે એમના શરીર ઉતારવાનું છે, દર વખતની જેવું ના ચાલે.
હમ
દર વખતે એવા એવું કરે, અડધું કરે પાછી ડાયટ છોડી દે, અડધું કરે પછી ડાયટ છોડી દે. આ વખતે એવું નહીં કરવાનું તમારા ત્યાં ત્યાં.
ના, ચાલો બતાવી દો હેડો બધું. હવે હું હું પ્લાનિંગ છે આજે?
અને આજે એમનો દિવસનો પહેલા એમને સવારે ઉઠીને ગરમ પાણી પીધું, લીંબુ વાળું પીધું લીંબુ વાળું પીધું અને બીજું એમને જ્યુસ પીવાનું છે, આમળા, હળદર અને આ બીજી હળદર છે એ, અને મધ નાખીને પીવાનું છે.
હમ લીંબુ વાળું.
તો બાબુ
હમ
ક્યાં ફરો તમે?
કોફી કોફી બીન મંગાયા છે.
બીન્સ. આમ
આમાં પાણી વધારો, પાણી છે,
આમાં છીણવાનું હોય પણ આજે ટાઈમ નહીં એટલે આજે નહીં છીણું. બાકી કાલથી મારો એવો ઈરાદો છે કે હું હાથથી છીણીશ, કેમ કે મારે ક્યાંક બનાવતા ને હાથથી છીણતા બધા ઘરના, તો રસે નીકળે.
પાણી રેડે તો જ થશે ને.
હા, કેટલું પી શકશો? આટલું તો માંડ પી શકશો તમે.
હજી એના છે ને આજે
સરસ મજાનો રેડી થઈ ગયો છે અને એની અંદર હું નાખીશ મધ. આ મધ ક્યાં લાયા છે આપણે? નહીં,
તો શું લાગે, મધ થોડી બગડી જાય.
હા તો મેં કે કીધું થોડું નાખું છું વધારે એટલે ખાટું ના લાગે. મધથી કઈ થાય?
બસ બસ, એક જ ચમચી નાખવાનો, બહુ નહીં નાખવાનું.
એક જ ચમચી છે.
મધથી કઈ ના થાય, શું થાય?
ડાયાબિટીસ કેવું કઈ?
ના ના ના, સુગર તો આવે જ એમને.
હા, હું એમ જ કહું છું. કેવો લાગે
ના, પ્યોર છે, ઓરિજિનલ મધ છે.
એવું છે એમ?
હમ
ક્યારનું અમે લાયા છે, I think લગ્ન છે ને ત્યારનું, આપણે એક વર્ષ થયા.
ડબ્બો સાફ કરજો બહાર છે.
હા, ક્યારનો એ પડી રહે તો એ ડબ્બો કઈ ઉપયોગ ના થાય, ખાલી પૂજા કરવાની હોય ને ત્યારે કાઢીએ.
પહેલા એક ડબ્બો ખાઈ ગયો હતો હું આખું મધ, ખબર?
હા, અમે પીનટ બટર લાયા, પછી એક્સરસાઇઝ કરતા હતા ત્યારે પ્રોટીનના ડબ્બા લાયા હતા, પછી પેલું શું આવે,
એ તો ખબર છે પબ્લિક. એક્સરસાઇઝ કરવી, શરીર ઉતારવું કેટલું હાર્ડ
મારથી ધોળાય નહીં.
દૂર છે. તમારો કોમ મને નહીં ખબર
<laughs> તમારું જ
એકદમ એવી.
તો મારા એક હાથમાં ફોન છે યાર, મારા હાથમાં ફોન નહીં, બોલો. ચલો, પીન એ આ જ્યુસ પીન જશે ફેક્ટરીએ અને મારા ઘરનું કામ કરવાનું છે. અને આઈ એ આવશે ત્યારે એમનો પૌવા જ મળશે, બીજું કંઈ જ નહીં મળે. અને સાંજે બી I think juice જ મળશે.
હા,
તો ફ્રેશ થઈને અને આજનું લંચ પૌવા,
મીઠું હતું બહુ.
મીઠ,
અરે હમ આજનો લંચ પૌવા અને દહીં.
દહીં,
દૂધ આજથી હું ઓછું પીએ અને દહીં ને છાશ ઉપર વધારે થોડો રહે એમ.
ફોકસ.
હમ
અને આ બધું લઈને હું બેઠી છું, પણ બહુ ખાવાનું કંઈ ઈરાદો છે નહીં કે ઘડી બહુ ના ખવાય. અને પૌવામાં ભાઈ મેં થોડી જ ખાંડ નાખી છે, એનું કારણ છે કે પહેલા દિવસથી હું એમને બધું ટેસ્ટી ખાવાનું નહીં આપું ને થોડું ઘણું, તે બીજે દિવસ તરત જ ના પાડી દેશે કે મારે નહીં કરવું, એટલે નાખીશ.
ભાઈ, ફૂડ લવર માણસ હોય તો એના ખાવામાં તકલીફ પડે.
એટલે એકદમ એમને હું બંધ નહીં કરાવી દઉં ગળ્યું આ તે, ધીમે ધીમે ઓછું કરીશ.
જોરદાર પૌવા બનાવ્યા છે બધા, જોરદાર બનાવ્યા છે.
પૌવામાં કોઈ રેસીપી ના હોય
પણ એમ નહીં બકા, લાગે તને પૌવામાં ટેસ્ટ હોય.
એવું.
હમ
અને આજે હું બનાવવાની છું બીટના લાડવા, જે તમે નહીં ખાઈ શકો.
ઓછા ભાવ મને
ભાવે છે? હમણાં હું બનાવીશ ને અને પછી ખવડાવીશ ને એટલે કે મને ભાવે છે, જોઈ લેજો. અને એમાં હું ઘણી ચાર જ લાડવા બનાવીશ, કેમ કે હું મારી માટે જ બનાવીશ. ના, હું નહીં ખાઉં, મને ગુંદર મને નહીં ભાવતું.
બહુ સારો લ્યા.
મને બીટના લાડવા તોય થોડા ભાવે, જેટલો ગુંદર પાક તો મને જરાય ઉતર જ નહીં એમ. પછી એકના માટે બનાવો, દર વર્ષે તો મોકલાવતા હતા, એટલે મોકલાવતા હતા દર વર્ષે તો અમે બનાવતા હતા, પણ આ વર્ષે નથી બનાવવાનું. કચોરી થોડું ઘણું ખાધું છે ને થોડું ઘણું લાવી દઈશું, એટલે બસ એમ. અને ગળ્યું તમારે તો નહીં જ ખાવું.
તો ઘરમાં કાજુ બદામ કેટલા પડ્યા હતા?
હા, તો કાજુ બદામનું બનાવી દઈશ કંઈક, બરોબર? કંઈક નવી આઈટમની એને કાજુ બદામનું શું થાય એમ, એટલે કંઈક નવું કરીશું અને જમી લઈએ.
તો મિત્રો કેમ છો?
અને આજે હું સાંજે આવી ગયો છું ઘેર. આખો દિવસ આજે ડાયટ કર્યું છે, કમ્પ્લીટ કર્યું છે બહુ ટાઈમ પછી મેં. હું અત્યારે કોફી લઈશ, બ્લેક કોફી. હેતલ બનાવી રહી છે બીટના લાડુ, અને એ પણ મારા માટે નહીં, કદાચ હું ટેસ્ટ કરીશ.
પછી હા, કેમ કે ઘી વાળું હોય તો ખવાય નહીં, અને ખવાય તો ઘી જ આવશે ને બીટ આવશે, બીજું કંઈ નહીં આવે.
હમ ખવાય, ઘી વાળું ખવાય. હા તો ખવાય ખવાય ખવાય.
ખવાય. અને ડ્રાય ફ્રૂટ બુરું આવે ને, અરે સોરી બુરું નહીં, ટોપરું, ડ્રાય ફ્રૂટ બધું, પિસ્તા, કાજુ, બદામ.
પછી પેલું શું છે? હમ ટોપરું અને આ ડ્રાય ફ્રૂટ. ઓકે, તો આજે બ્લેક કોફી.
ખાવાનું નહીં કીધું.
અને આજે પહેલી વાર મેં બહુ ટાઈમે ઉપવાસ કમ્પ્લીટ કર્યો છે.
છેલ્લું
ઉપવાસ એટલે ડાયટ.
જોડે મેં બી કર્યું છે
બપોરે ખાલી એક બસ એ પૌવા ખાધા અને બીજું કંઈ જ નહીં. સવારથી સવારે હું શું જ્યુસ પીધો હતો ને મેં, હા આમળાનો જ્યુસ પીધો, આમળા હળદરનો જ્યુસ પીધો હતો.
આમળાનો. અને આ છેલ્લું મિલ છે તમારું, એટલે મિલ બી ના કહેવાય.
તો આજે તને નવાઈ લાગે છે મારા માટે, કેવું લાગે તને?
હમ નવાઈ. અને હું બી જોડે કરું છું ને, મેં ક્યાં કશું ખાધું.
હમ એટલે મારી નવાઈ ખરેખર લાગી તને? હું ખાઈને આવ્યો એક નહીં ફેક્ટરી, તને આઈડિયા ખરો?
આવું કીધું એટલે ખાઓ તમે મારા સમ ખાઈ. સાચું બોલો, મને હવે કેમ ડાઉટ જાય, સોલિડ ડાઉટ જાય છે મારી સમ.
નહીં નહીં ખાધું. અરે મેં કીધું તને એવું લાગે છે કે મેં આજે કર્યું આમ બહુ સારું કહેવાય એમ.
પણ તમે ભૂખનું નામ નહીં લીધું. ખાઓ માર સોગન કે નહીં ખાધું?
નહીં ખાધું મેં કશું જ નહીં.
ખાઓ માર સોગન, તારી સોગન નહીં ખાધું.
તારી તારી સોગંદ બસ. નહીં ખાધું,
હા.
નહીં ખાધું ભાઈ, મેં નહીં ખાધું મેં. તો ભાઈ ફર્સ્ટ ક્લાસ અહીંયા માખણ બનાવી દીધું છે મેં. હવે એ બનાવે છે અહીંયા બીટના લાડુ.
અને હું એની રેસીપી બતાવું કે મેં છીણી દીધા છે, સોરી બીટ બીટ છીણી દીધા છે. અને આમાં એવું હોય કે આના ઘીમાં શેકવાના હોય, પણ સૌથી પહેલાં હું ઘીમાં નહીં શેકું, કેમ કે એનું પાણી બળી જાય ને પછી કાઢીને પછી ઘીમાં શેકીશ, કેમ કે બે મિક્સ થઈ જાય ને પછી છે ને શેકાતા બહુ વાર લાગે. એના લીધે હું પહેલાં આવી રીતે કરીશ.
અને હું અહીંયા આગળ ગેસ ચાલુ કરી દઉં અને ઘી બનાવવાનું ચાલુ કરી દઉં.
મારી વાત
અંદર મને ચમચો લેવો પડશે.
હમણાં આપ્યું એ થઈ જાય. પહેલાં હું ધીમા તાપે પાણી બધું એ
પકડ શાંતિ.
શેકાવા દઈશ, પહેલાં પાણી બળવા દઈશ, સોરી. તે બીટનું બધું પાણી ચૂસાઈ ગયું છે એટલે હું કાઢી દઈશ, આની અંદર જ કાઢી દઉં.
બીટ આ બાજુ કાઢી દીધું છે અને હવે
ઘી નાખવાનું, આ બાજુ ઘી બને છે, અહીંયા ઘી પડ્યું છે.
પકડાય, તમે ઉતારો, મને નહીં ફાવતું.
એ બી ઘરનું ઘી હો ભાઈ, દેશી ઘી છે. આ બના આ બના છે ને એ જ ઘી પ્યોર.
બસ હવે ઘીમાં એનો કલર તો જુઓ, ગુલાબી
આ ઓરિજિનલ કલર કહેવાય આ બધા. પેલા પેઇન્ટિંગ થતી ને તો આ બધા કલરો જ હોય.
એવું.
હમ
હવે અંદર જશે આ બીટ.
બીટના લાડુ ભાઈ, વાહ ભાઈ વાહ. પેલા તને આવડે છે.
મેં મારા મમ્મીને બતાવ્યું હતું, વિચાર કરો કે મમ્મી આમ બનાવતા અને આ બરાબર. અને હા, થોડી વાર એને શેકવા દઈશું ઘીમાં, થોડી વાર શેકાવા દઈશું એને ઘીમાં. પછી બધા ખાંડ નાખો, પણ હું ખાંડ નહીં નાખું, હું ગોળ નાખીશ. એટલે મેં ગોળ સમારી દીધો છે, આટલો જેટલો જરૂર હશે એટલો નાખીશ. અને બીજું જોઈએ ટોપરાની છીણ. આમાં મેન કામ ટોપરાની છીણનું છે,
ઓકે.
એટલે ટેસ્ટ એનાથી આવે, કેમ કે બીટનો ટેસ્ટ એટલો ખરાબ હોય ને કોઈને ના ભાવે, મને ખુદને નહીં ભાવતો તો
અને પેલા બધા ગયડા એવું કહેતા કે શિયાળામાં બને એટલું ખાવું નહીં, ઘી ખાવું એમ.
ઘી ખાવું
એટલે બધું ગુંદર પાક ના, પેલા અમારે ગુંદર પાક ને બધું બહુ બનાવતા. બાદા બા દાદા જીવતા હતા ને તારા બધાનું ત્રણ બધા ઘરે ત્રણેય ઘરનું એમ. અત્યારે બધું છૂટું પડી ગયું દાદા ને બાને એટલે નહીં.
તો બધે એવું હોય,
હા, ધીરે ધીરે બધું અલગ થઈ જાય.
બધાની જેમ વૃક્ષ મોટું થાય એમ ડાળીઓ જુદી થાય એમ થાય ને.
અહીંયા અહીંયા ઘી બનવું બનવું છે.
બીટનો શેકાવા ક્યાં સુધી દેવાનું ખબર છે? હજી થોડી વાર લાગશે. બધા એવું કે બાફેલું બીટ એ સારું લાગે, પણ મેં બધા બાફેલું બીટ ખાધું છે નહીં. અમારા જોડે રહે છે એ કે બીટને બાફી દઈએ ને તો મસ્ત લાગે.
પેલા અમે શિયાળામાં કાયમ કેટલું ખબર છે, આંબળા, દૂધી, કારેલા, કાકડી, ટામેટા, પછી જઉં, પેલા ઘેર જઉં આવતા હતા, આમળા, લગભગ એટલું બધી આઈટમો નાખીને જ્યુસ બનાવતા અમારા મોટા પપ્પા. દરરોજ સવારે તપેલું ભરીને બધાને એક એક ગ્લાસ પીવડાવી દે. દરરોજ એવા એ જાતે બનાવવાનું, બધાને પીવડાવી દે, બા દાદા હું. અને એ વખતે કહું કેવું થાય, આ લાલ ચોર થાય ગાલ ને બધું, એ વ્હાઈટ વ્હાઈટ થઈ જાય મોઢું અને એકદમ સ્કીન ટાઈટ થઈ જાય.
બરાબર થયું?
હવે એની અંદર નાખવાનો છે ગોળ.
બહુ ના નાખતી, ગળું ના થઈ જાય.
ના ના, નહીં, જરૂરિયાત મુજબ જ નાખીશ. જો થોડું લાગશે જ. કઈ બી વસ્તુ જે ખાંડથી બનતી હોય અને ગોળથી બનાવવા જઈએ ને ત્યારે બહુ ડિફિકલ્ટ થાય છે, કેમ કે ખીરે અમે તો ગોળથી બનાવીએ છીએ,
હમ લાગે સારી હોય એવું નહીં હે.
સેમ જ ટેસ્ટ આવે તો.
ખાંડ અને ગોળમાં કઈ બહુ ફરક નહીં ભાઈ, નાના મોટા ભાઈ.
હા, તો ગોળ એ ઓગળી ગયો છે અંદર અને હવે નાખીશું ટોપરાની છીણ આની અંદર. અરે આ તોડો ને.
અંદર જ નાખી દેવાનું.
હા, થોડી અંદર નાખવાની, તોડો ને. ગેસ મેં ક્યારનો ધીમો જ રાખ્યો છે, ફાસ્ટ નહીં કર્યો.
બોલો બોલો.
નાખો, બસ બસ બસ. લાડવાનો માવો અને અંદર હું થોડાક જ ડ્રાયફ્રૂટ નાખીશ, બીજા બધા ઉપર નાખીશ. કાજુ બદામ છે અને પિસ્તા છે, થોડાક જ. અને ગેસ કરી દઈશ બંધ.
વાહ ભાઈ વાહ, લાડુ તૈયાર થઈ ગયા છે. અહીંયા ઘી તૈયાર થઈ ગયું છે. બનાય.
અને આ બાજુ સ્ટ્રેન્જર થિંગ ચાલુ છે,
સ્ટ્રેન્જર થિંગ મારે જોવું જ ક્યારનું ફરી મજા આવે.
મેં ચાલુ કર્યું છે.
આ બધી સિરીઝ છે ને બાર મહિને બે વર્ષે એકવાર ફરી જુઓ ને મજા આવી જાય.
એક મની હાઈસ્ટ.
હા હા, જોરદાર ભાઈ, લે જોરદાર કર્યું હો બબી દે.
હમ તમે ખાધા છે કોઈ દિવસ?
હા, તા અમ્મી આપ્યા હતા ને ગયા વર્ષે,
હા, નહીં લાગે જ નહીં કે બીટ છે, સિરિયસલી.
જોરદાર બનાયા છે ભાઈ. મને એમ થાય ઘરમાં આટલું ચોખ્ખાઈ રાખીને તું બનાવું છું તો બારે આ રીતે જ બનાવતા હશે ને હાથથી બધા, એ તો હું ધ્યાન રાખા.
હમ હમણાંથી મેં
કાલા જામુન જેવું લાગે છે મમ્મી.
તો રેડી થઈ ગયા છે અમારા બીટના લાડુ. અને આ ચાખીને કહેશે કેવા છે, ચાખો.
ચખાડો ચાખું
આ મારા હાથમાં ફોન છે, એક હાથમાં.
કઈ રીતે ચાખું?
ચાખો
ચમચી હાલ.
પહેલા તો એ કે બીટનો ટેસ્ટ આવે છે કે નહીં, પહેલા એ કન્ફ્યુઝન. અડધો જ ખાઓ તમે.
બહુ મસ્ત લાગે છે.
<laughs> બીટનો આમ બીટ લાગે કે બીટ છે એમ? ખરેખર બીટ તો લાગે જ નહીં.
ના, એટલું સરસ લાગે, કાલા જામુન જેવું જ લાગે છે.
હે, તમે કાલા જામુન ક્યાંથી ખાઈ આવ્યા છો?
હમ
બસ એમને એટલું જ મળશે.
જોરદાર ભાઈ.
ઘરે ટ્રાય કરાય, તમે કહો.
હમ
જેના છોકરા બીટ ના ખાતા હોય, કેમ કે હું બી નથી ખાતી, તો એની માટે મેં આ ટ્રાય કર્યું, તો તમે બી ટ્રાય કરો. અને શિયાળો બી છે પાછો, એટલે વધારે ટ્રાય કરો. તો શિયાળામાં ઘી ખાઓ, કાજુ બદામ ખાઓ. શું કહેવું તમારું? નહીં બોલી શકે.
મજા આવી.
જેકનો જેક અને હા, જેકને અમે મૂક્યા છે, કેમ કે જેક અહીંયા રહે એવું છે નહીં. એટલે ફરીથી એકવાર કહી દઉં, બધાને એવું લાગે પાછો જેક અહીંયા છે. જેક અહીંયા નથી રહેતો, ના રહ્યો. એને બીજી જગ્યાએ એ લોકો મૂકવા ગયા તો બીજી જગ્યાએ બી ના રહ્યો, કેમ કે એને ફાવ જ નહીં, કેમ કે પહેલેથી જેના જોડે રહેતું હોય એના જોડે જ રહે. જેમ કે માણસમાં એવું એવી રીતે જાનવરમાં બી એવી રીતે હોય. મને આજે ખુદના જેકની યાદ આવી છે. મેં એવું નક્કી કર્યું છે કે હું એક દિવસ, બધા કરે છે ને, જેમ કે હું એવું ચેલેન્જ લઈશ કે ચોવીસ કલાક જેક જેકને અમારા જોડે રાખીશું. શું કહેવું? તમે કોમેન્ટ કરજો કે બસ જેકને ચોવીસે કલાક તમારા જોડે રાખજો, તો હું એ કરીશ એ ચેલેન્જ. તમે મને કરવા દો છો?
હમ.
કે કે જેક જે તોફાની છે ને, આતંક કા દૂસરા નામ બાબુભાઈ. અને ઘી બી થઈ ગયું છે, ખીચડી વઘારી છે, કેમ કે મને ભૂખ લાગી છે, એમને તો ખાવાનું છે નહીં, એટલે હું ખીચડી અને છાશ ખાઈશ અને હવે બનાવવાની તૈયારી કરીશ. તો પછી છેલ્લે ખીચડી બનાવી તેને ખીચડી ખાઈને હું ઉપર આવી. એમને તો કશું ખાધું છે નહીં, એટલે આજનો દિવસ એમનો તો એવો ને એવો રહ્યો છે. અને ઉપર આવીને અમે સિરીઝ નહીં, પિક્ચર છે ને, તો મૂવી છે, તો મૂવી ચાલુ કર્યું છે, ફિલ્મ ફેમિલી પેક. એ કાલનું અધૂરું હતું એટલે આજે પૂરું કરવાનું છે. અને આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ને કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં.